ગામડે બેઠા જે ખેડૂત મિત્રો કપાસનું વેચાણ કરે છે તે ખેડૂત મિત્રો બજાર ભાવની યોગ્ય તપાસ કરીને ખેડૂત મિત્રો વેચાણ કરજો, કારણ કે ગઈકાલે એટલે કે તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસના રોજ અમેરિકાનો જે ન્યૂયોર્ક કોટન વાયદો જે મે મહિનાનો મે બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તે ગઈકાલે જ્યારે બંધ થયો ત્યારે ચાર જેટલો વધીને ખેડૂત મિત્રો અઠ્ઠાણું પોઈન્ટ એંસી સેન્ટની આસપાસ બંધ આવેલો છે. કહેવાય ને કે જોરદાર ચાર પોઈન્ટ બાવીસ ટકા જેટલો વધી ગયો છે. તો ખેડૂત મિત્રો, વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક પ્રગતિશીલ ખેડૂતે વાત કરી કે પરાશરાભાઈ, મારે પોતાનો કપાસ સાડત્રીસ જેટલો ઉતારો છે તે આવેલો છે અને ગઈકાલે મને પંદરસો ને પંચોતેર રૂપિયા જેટલો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ ગામડે બેઠા કહ્યો હતો. ખેડૂત મિત્રો, કપાસના ભાવની યોગ્ય બજાર જાણીને કપાસનું વેચાણ કરવું હોય તો તમે બજારની પૂરતી તકેદારી રાખીને સાવધાનીપૂર્વક બજાર ભાવથી માહિતગાર બનીને ખેડૂત મિત્રો યોગ્ય કપાસના ભાવ જાણીને ગામડે બેઠા કપાસનું વેચાણ કરજો, કારણ કે અનેક વિસ્તારોમાં સોળસોની ઉપરની સપાટીએ ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા છે તેવી પણ ઘણી બધી કોમેન્ટો અમને ખેડૂત મિત્રો કરી રહ્યા છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં તેરસો પચાસથી લઈને સોળસો ત્રીસની આસપાસ ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે આ માહિતી તમારા સુધી પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લેવાનો નથી, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા પોતાના ભરોસે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.